દાહોદ કલેક્ટર કચેરી ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી યોગેશ નિરગુડેના માર્ગદર્શન હેઠળ આવશ્યક સેવાઓમાં કાર્યરત મતદારો માટે ટપાલ મતપત્રથી મતદાન કરાવવાના આયોજન અંગેની બેઠક યોજાઈ હતી, જેમાં બહોળી સંખ્યામાં અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
લોકસભામાં સામાન્ય ચૂંટણીની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે દાહોદ જિલ્લામાં પણ જિલ્લા ચૂંટણી અધિકારી યોગેશ નિરગુડેના માર્ગદર્શન હેઠળ ચૂંટણીલક્ષી કામગીરીને વેગ આપવામાં આવી રહ્યો છે. કલેક્ટર કચેરી ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી યોગેશ નિરગુડેની અધ્યક્ષસ્થાને આવશ્યક સેવાઓમાં કાર્યરત મતદારો ટપાલ મતપત્રથી મતદાન કરાવવાના આયોજન અંગેની બેઠક યોજાઈ હતી. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત વિવિધ મતદાતાઓ આવશ્યક સેવાઓમાં કાર્યરત હોય છે, તેમજ તેઓને ફરજિયાતપણે પોતાની ફરજ બજાવવાની હોવાથી પોતાનો મત આપવા બૂથ પર જઈ શકે તેમ હોતા નથી. જેથી કરીને એવા કોઈ પણ મતદાતા મત આપવાથી વંચિત ન રહી જાય એ હેતુથી તેઓ માટે ચૂંટણી તંત્ર દ્વારા ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. પ્રમાણિત મતદાતાઓની યાદીની કામગીરી ટૂંક સમયમાં પૂર્ણ કરવાની સંબંધિત અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી. ત્યારે આ બેઠકમાં પ્રાયોજનના વહીવટદાર શ્રી સ્મિત લોઢા, અમોલ આવટે, સંખ્યાધિક અધિક કલેક્ટર જયેશ ઉપાધ્યાય અને નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી હેતલબેન સહિતના સ્ટાફ દ્વારા સમગ્ર મીટિંગ અંગે સંકલન કરવામાં આવ્યું હતું. મહેશ વર્મા, GTV news, Dahod.